મરું પણ કોઈ દી માગું નહીં કોઈ પાસે, અયાચક વ્રત છે. એટલે મારો સુદામો પોતડી પહેરીને આવ્યો હતો અને પીતાંબર પહેરીને જાય ને તો ગામના લોકો તરત કહે કેતો તો નથી માગતો, આ પીતાંબર માગી આવ્યો. અને મારા સુદામાને કોઈ માગણ કહે નહીં, મને ન ગમે, એટલા માટે મારા સુદામાને પોતડી પહેરીને જવા દ્યો અહીંથી. મારા સુદામાને કોઈ માગણ કહે એ મારાથી ન સહન થાય. અને એ સમયે કૃષ્ણ ભારે અહીંયા બોલ્યા છો, સુદામા એક કામ કર, તારી જૂની પોતડી ધોવાઈ ગઈ છે, આ પીતાંબર મારું છે, પીતાંબર કાઢતો જા ને, આ પીતાંબર કાઢતો જા અને તારી પોતડી પહેરતો જા. ઓહો, કૃષ્ણના મુખમાંથી આ શબ્દો પડ્યા ને સુદામાના મનમાં થોડી વાર થયું કે કનૈયા પાસે આટલી સંપદા, એક પીતાંબર પહેરીને મને જવા દીધો હોત તો એનો શું લૂંટાઈ જવાનું હતું. પણ સાહેબ સુદામો બ્રાહ્મણ પણ સામે અયાચક વ્રત વાળો, એટલે સુદામો પણ મનમાં કહે છે કે બે હાથ મારા ફેલાવું તો કનૈયા તારી ખુદાઈ દૂર નથી, બે હાથ મારા ફેલાવું તો કનૈયા તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું મને આપી દે એ વાત મને મંજૂર નથી. હું માગું તો તું મને હમણાં આપી દે, પણ એ વાત મને મંજૂર નથી. દાઉજી મહારાજે કૃષ્ણના કાનમાં કીધું, કનૈયા પોરબંદરમાં આટલું બધું આપ્યું છે અને અહીંયા એક આ સુદામો તારું એક પીતાંબર વધારે પહેરીને જાય તો તારું શું ઓછું થઈ જવાનું, ભલે ને જતો જવા દે ને. કૃષ્ણ બોલ્યા છે, મોટા ભાઈ તમે કહો ને તો તમે કયો એટલા પીતાંબર હજી હું પોરબંદરમાં મોકલી શકું, તમે કયો એટલા પીતાંબર હજી પોરબંદરમાં દઈ દઉં, પણ મારો સુદામો અહીંયા પોતડી પહેરીને આવ્યો હતો અને પોતડી પહેરીને જ જશે, કારણ મારા સુદામાને અયાચક વ્રત છે. મરું પણ કોઈ દી માગું નહીં કોઈ પાસે, અયાચક વ્રત છે. એટલે મારો સુદામો પોતડી પહેરીને આવ્યો હતો અને પીતાંબર પહેરીને જાય ને તો ગામના લોકો તરત કહે કેતો તો નથી માગતો, આ પીતાંબર માગી આવ્યો. અને મારા સુદામાને કોઈ માગણ કહે નહીં, મને ન ગમે, એટલા માટે મારા સુદામાને પોતડી પહેરીને જવા દ્યો અહીંથી. મારા સુદામાને કોઈ માગણ કહે એ મારાથી ન સહન થાય. વળી દાઉદાદાએ કીધું, કનૈયા એક કામ કર, પોતડી કઢાવી લે, પણ એને કહી તો દે કે મેં પોરબંદરમાં આટલું આપ્યું છે. અને કૃષ્ણ બોલ્યા છે, મોટા ભાઈ જો માગવા આવનાર વ્યક્તિ મારી પાસે માગી ન શકતો હોય ને તો હું તો દેનારો છું, કેમ કહી શકું મેં તને આટલું આપ્યું છે? મારાથી ન કહી શકાય મેં તને આપ્યું છે. સુદામદેવ ચાલતા થાય છે, ઓરડાની બહાર નીકળે, ભગવાન એને મૂકવા માટે નીકળે છે. દાઉજી મહારાજ પણ સાથે જાય છે. સુદામાએ ભગવાનની એ મહેલની ઉપર રહેલી બાવન ગજની ધજાના દર્શન કરીને હવે કૃષ્ણ એ સુદામા નીકળે છે. દ્વારિકાનો વૈભવ છે હો સાહેબ, અદ્ભુત વૈભવ છે દ્વારિકાનો. કેટલી સાહેબી સાહેબ દ્વારિકામાં, તમે વિચાર તો કરો. આજના દિવસે સવારનો સૂરજ ઉગે અને સૂર્ય અસ્ત થાય ત્યાં સુધીમાં રોજ ભગવાનના મંદિર ઉપર બાવન ગજની જે ધજા ફરકે ને એવી રોજની પાંચ ધજા ચડે અને પાંચ ધજા ઉતરે છે. રોજની પાંચ ધજા, બાવન ગજની ધજા પાંચ ચડે ને પાંચ ઉતરે. અને તોય છતાં જો આજના દિવસે કોઈને સંકલ્પ થાય કે મારે દ્વારિકાના નાથની ધજા ચડાવી છે તો બે હજાર ને એકવીસમાં વારો આવે ત્યાં સુધીની ધજાઓ સાહેબ બુક થઈ ગઈ. આટલો વૈભવ દ્વારિકાના નગરીનો થયો છે.
રોજની પાંચ ધજા ચડે. આટલો વૈભવ છે દ્વારિકાનો. દ્વારિકાના નાથની ધજાના દર્શન કરીને ફરી પાછો સુદામા બ્રાહ્મણ છપ્પન સીડી ઉતરે છે. હારે ભગવાન દ્વારિકાનાથ અને દાઉજી મહારાજ બે જાય છે અને એ સમયે દાઉ દાદા કહે છે, કનૈયા કામ કરને, સુદામા દારૂકને કહેને રથ લઈને મૂકી આવે. મોટા ભાઈ દારૂકને હમણાં કહીએ મૂકી આવે, પણ નહીં, કારણ આ સુદામા જેવો પવિત્ર બ્રાહ્મણ આ ધરતીમાં મળવો ને બહુ અઘરો છે, બહુ મુશ્કેલ છે કે સુદામા જેવો પવિત્ર બ્રાહ્મણ આ દુનિયામાં મળે. એટલા માટે આ સુદામા બ્રાહ્મણને મારી દ્વારિકાની ધરતીમાં એને ઉઘાડા પગે ચાલવા દ્યો, કારણ સુદામા જેવો પવિત્ર બ્રાહ્મણ મારી દ્વારિકાની નગરીમાં, આ દ્વારિકાની ભૂમિમાં ઉઘાડા પગે ચાલશે ને એટલે મારી દ્વારિકાની ધરતી આ પાવન અને પવિત્ર બની જશે. જ્યાં બ્રાહ્મણ ઉઘાડા પગે ચાલે એ ધરતી પાવન અને પવિત્ર બને છે, કારણ બ્રાહ્મણના પગની અંદર અડસઠ તીર્થોનું પુણ્ય સમાયેલું છે. બ્રાહ્મણના જમણા પગના અંગૂઠાને તમે સ્પર્શ કરો અને તમારા મસ્તકે ચડાવો એટલે અડસઠ તીર્થોનું પુણ્ય તમને અહીંયા મળી જાય છે. પણ હવે ધીમે ધીમે આપણે અંગૂઠેથી ગોઠણે આવી ગયા છે. નકર પેલાનો સમય હતો, તમે જુઓ, છેક અંગૂઠે પગે લાગતા, હાથ ડાળતા ને પછી એને આંખે લગાડતા, મસ્તકે લગાડતા. હવે તો ગોઠણે લાગવા માંડ્યા. આ મને ઉપાધિ થાય છે કે આ અંગૂઠેથી ગોઠણે આવ્યા, હવે આ ગોઠણેથી નાકે ન આવે તો હારા, એ નાકે પગે લાગશે નકરામ. ખાલી કલ્પના કરો, નાકે પગે લાગે કેવા લાગે. ધીમે ધીમે પરંપરાઓ ભૂસાતી જાય છે. આ પરંપરાઓ ભૂસાઈ ન જાય ને એટલા માટે તો હાથ દિવસની આ કથાઓને ગાવી પડે છે. એટલે તો આ ગાથાઓને ગાવી પડે. આપણી સંસ્કૃતિ ન ભૂલાઈ જાય, આપણો ધર્મ ન ભૂલાઈ જાય, આપણી ફરજ ન ભૂલાઈ જાય, આપણું કર્તવ્ય ન ભૂલાઈ જાય. સુદામા બ્રાહ્મણ ચાલીને જાય પોરબંદરમાં. પોરબંદરમાં જાય એ સમયે પોરબંદરમાં જ્યાં જઈને જુએ તો જે જગ્યાએ પોતાની ઝૂંપડી હતી એ જગ્યાએ પોતાના એ મોટા મોટા મહેલો બની ગયા. વિચાર કરે છે કે આ હું ક્યાં આવી ગયો, હું આ કઈ જગ્યાએ આવ્યો? અને એ સમયે બે બાળકો દોડતા આવ્યા અને પિતાજીના હાથ પકડ્યા. પિતાજી પિતાજી કરતા કરતા દોડતા ગયા છે. પિતાજીનો હાથ પકડીને સુદામાને લઈ જાય છે મહેલમાં. જ્યાં જાય તો સુશીલા નારીએ પણ વસ્ત્રોને ધારણ કર્યા છે. સુશીલા, શું છે આ બધું? અને ત્યારે સુશીલા બોલ્યા છે, પતિદેવ, દ્વારિકાવાળા તમારા મિત્ર આવ્યા હતા ને આ બધું દઈ ગયા છે. દ્વારિકાવાળા તમારો મિત્ર આવ્યો હતો ને આટલું દઈ ગયો. એટલે શબ્દ સાંભળ્યા, સુદામાની આંખમાંથી દડ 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 ધારાઓ વહી ગઈ અને મોઢામાંથી એક જ માત્ર શબ્દ નીકળ્યા કે એ કનૈયા, એક પીતાંબર કઢવી લીધું અને પોરબંદરમાં આટલું આપી દીધું તે મને. પીતાંબરના બદલામાં તે મને આટલું આપ્યું.
કૃષ્ણ કરુણા કરી ભાગ્યની રેખા ફરી, કૃષ્ણ કરુણા કરી, ભાગ્યની રેખા ફરી, ત્યાં તો અક્ષય લક્ષ્મી ચિતરાય છે. જુઓ સુદામાજી દ્વારિકામાં
જાય છે. શ્રી કૃષ્ણ ગોવિંદ
હરે મુરારી, હે
નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
sudama charitraની કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને બતાવી. ત્યારબાદ કુરુક્ષેત્રના મેદાનની અંદર ભગવાન કૃષ્ણે જે માં યશોદાને વચન આપ્યું હતું, માં આપણે મળીશું પાછા, ક્યાં મળીશું, ક્યારે મળીશું, આનો કોઈ સંકેત નતો આપ્યો. એ જ માં ભગવાને જે વચન આપેલું એ માને વચન પૂરું કરવા માટે આજે કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે તીર્થયાત્રામાં સૌ જોડાયા છે ત્યારે વ્રજવાસીઓ કુરુક્ષેત્રમાં આવ્યા છે. ભગવાન કૃષ્ણ પણ પોતાની રાવટી નાખીને બેઠા છે અને એ સમયે નંદ બાબા, યશોદા, ગોપીઓને બધાને લોકોને મળ્યા છે. યશોદાની ગોદમાં બેસી અને કૃષ્ણએ એકમાત્ર પ્રશ્ન કર્યો, માં માગો શું આપું તમને? અને ત્યારે ભગવાનની વાતને સાંભળીને યશોદા એટલું બોલ્યા છે, કનૈયા બહુ મોટો થઈ ગયો. અત્યાર સુધી એમ કહેતો હતો કે માં મને આપ, મને આપ, આજ મને એમ કહે છે શું આપું? તો કૃષ્ણ જો આપવા માંગતા હોય તો એટલું જ માગું છું, મારી એટલી જ ઈચ્છા છે કે આજ જેમ તમે મારી ગોદમાં બેઠા છો ને એવી જ રીતે જ્યારે તમારી આ માનું મૃત્યુ થવાનું હોય, જ્યારે મારો અંત સમય નજીક આવે ત્યારે તમે મારી ગોદમાં બેઠા હોય અને મારો પ્રાણ તત્વ નીકળી જાય, બસ આનાથી વિશેષ મારે કશું ન જોઈએ દુનિયામાં. કૃષ્ણ મારી ગોદમાં હોય, કનૈયો મારી ગોદમાં હોય. માં યશોદાને વચન આપ્યું. ત્યારબાદ માં દેવકીને કહે છે, માં તમે પણ માગો, શું આપું? માં દેવકીની પાસે માગવાની વાત કરાવી એટલે દેવકી કહે છે, પ્રભુ મારે બે વચન માગવા છે, ન મગાય પણ માં છું એટલા માટે મારી જીભ ઉપડે છે. મારે પેલું વચન, પહેલી વાત એ છે કે મારે આપની પાસેથી એક જ ઈચ્છા છે કે મારા છ બાળકોને કંસે મારી નાખ્યા છે ને એ છ બાળકોને મારે એકવાર જોવા છે, મારે એના દર્શન કરવા છે. ભગવાને છ બાળકોના દર્શન કરાવ્યા અને ત્યારબાદ કહે છે, જેમ તમારા પિતાજીને તમે મુક્તિ આપ્યો છો એમ મને પણ મુક્તિનો એક વચન આપી દો. માં દેવકીને પણ મુક્તિનું વચન આપ્યું અને એ સુખદેવજી મહારાજે આ યશોદા અને દેવકીને વચન આપેલી કથા સમાપ્ત કરી દસમો સ્કંદ વિરામ કર્યો. એ દસમા સ્કંદનું પુણ્યફળ ભગવાન ભાગવતના શ્રી ચરણારવિંદમાં સમર્પિત કર્યું અને ત્યારબાદ અગિયારમો સ્કંદ એટલે એકાદશમો સ્કંદ. હવે માત્ર પંદર વીસ મિનિટની કથા રહી છે. મારે આજે ખૂબ ખુશીના સમાચાર આપ સૌને આપવા છે કે જેમ સુદામાને ભગવાને બહુ મોટી ગિફ્ટ આપી, એમ આજે આ બુટાણી પરિવાર એનો પણ આજે એક ખૂબ અતિ પવિત્ર દિવસ આજે.